આ મારો સાબરકોઠો આ.
ખરેખર 4 દાડા પેલા ડોહી જતી રહી છે ભાઈઓની રાખડીઓ બાંધવા. આમાં મારે કરવાનું બધું. હા, કેરમો એ હે ડાકુ ને. ઓહો હો હો, હા, જોરનું બોર બોલતા રહ્યો છે. જીવાડો બડી ડોહી મારો જીવાડો બડી, તમે જતા રે રહ્યા. હા હા, ખરેખર આટલી ઉંમરે હા સરી જાય છે ભાઈ, હા સરી જાય છે. પાણી પાવું પડે. પેલો હું પીવું. અરે જીવડો બડી ડોશી મારો જીવડો બડી, અરે જીવ ખરેખર ત્રાસ થઈ ગયો છે. ઓ પીવા એ તો નહીં આપવાની. શારદા મારા હાથનું પાણી પીવું પડે. જીવડો બડી ખરેખર નહીં પાવું. કહું છું ડોહી નહીં પી લ્યો, લઈ લ્યો. આમ હા, અમુક પેલા બહુ ઘણામાં કઈ બનાવીને જોશે કે ના? ઓહો, આ ખાટલા ને ફાટલા બધું એમ એમ મૂકીને જોશે. હા, ખરેખર ખાવાનું એ તા પેલા એમ તો પાછી બનાવીને જાય મારો લે ડાહી જાય એમ તો. ઓ આ જો કે ડોહી, આ ડોહીને કર્યું છે કશું ખાવાનું એ નહીં બનાવ્યું કે કોઈ ના. દબાણ ફબા બધું એમની છે. આનું શું કરવાનું? ભયો કન્યા જોશે રાખડો ને ફાખડો લે, કોઈ ખબર ના પડે ધણીને શું કરવાનું. હાય અમારે ઓન નાખવા દો. લ્યો હો, મારે તો કોઈ નહીં. તો ખરેખર જોયું લ્યા, મારા ભગવાને જોયું મારા હોમું. ખરેખર આ ઓવાના ઓલે સાલ લાયો ત્યાંથી હું સાર વાઢીને બોધી, મોય ડુંગળી નથી, આ ડુંગળી આ મારા પેટમાં બળતા બળે છે, એક આટલું ડુંગળું નીકળ્યું. <laughs> આ એ ફોન ખાવા દ્યો.
હા, હવાળોનો મથું છું ના પોણી કે ના કશું ભાડી નહીં હવાળનો. હા, ટાઈમે થઈ ગયો છે. એ એક કોમ કરું. હા, તો કોમ તો કમ્પ્લીટ હેડે છે, પણ કોખાડ સા બાનો મેર આવી ગયો જ ને. રોજ તો આવે છે, પણ આજે કદાચ પૂછું, રતનની બૈરી હોય ઘેર ડોહી તો સા બાનો મેર પડી જાય. આપણે થોડું આ પાછું સર રહી અને પછી જવું ઈ કણે સાનું થઈ જાય, પોણીનું થઈ જાય અને ટાઈમ પાસે થઈ જાય આપણું. જવા દે રતન નાઈ જવા દે અને સા પાણીનો કોક વ્યવસ્થા થઈ જાય તો એ આવી જાય. પાવરા તૂટી ગયા છે, નવા લાવા છે તે સા બાપીને પાસે શેમ થાય છે? ડોહી, ના રતનભાઈ ડોહી, હા, આ સીના કરું. ઓહો, મેન માણસ જ હોય છે ને લે. શું કરો છો તે? હે ઓ શું સંભળાય સાહેબ?
એક તું આય પેલો. આખા વગડામાં હું ઉભો રહ્યો છું તો તારા ડોહીન શું બૂમો પાડવાની આવે છે લે?
પણ આપણે કોમ થયા હોય એટલે ઈ જ ધોન હોય, પછી આજુબાજુ ડાફડે ના મારો.
હે નહીં? એક હેના કોમમાં આવ્યો તું?
હું તો સા ને સા પાણી કીધું કોક મળે તે કીધું આવી જાઉં, તો તમે આ શું હંતાળો છો?
અલ્યા ડુંગળી છે, આમાં હું હંતાડતા આવ્યું?
આ ડુંગળીના દાળા આવી ગયા છે,
હે?
આ ડુંગળી ખાવાના દન આવી ગયા છે, તે કોઈ લોસા થયા છે?
કોઈ લોસા નહીં ભાઈ.
તાણે જો ડોહી ને હાલી ખાવા બાવાનું કહું આજે. હે એ ભલા માણસ આવું ના હોય, ડુંગળી ઉડી. અલ્યા ભલા માણસ શેમ રોવો છો યાર? ક્યાં તો ખરા. અરે આ તો કેતા જ નહીં કશું કયો યાર.
જતી રહી ડોહી, જતી રહી.
મારો સાનો સાબન તૂટી ગયો.
ખરેખર ડોહી મારી જાય છે. આ હું કા રોવા છે લ્યા? એ
મુરું માલ લેતા આવું, મુરું માલ લેતા આવું, તમે રો, મુરું માલ લેતા આવું, રો.
એક શેમ રૂમાલ લ્યા?
હે
શેમ રૂમાલ?
તાણે
રૂમાલ હું કોમ છે?
ડોહી ના જતી રહી ઉપર
શ
ઉપર.
એ ઓમાય ઓમાય,
હે ના
હું કીધું તું એ
તમે આ કીધું તમે રોતા હતા એટલે ડોહી જતી રહી એમ.
ડોહી જતી રહી.
હે
હે ચમ મારવા બે હસુ લ્યા ડોહીને?
હે
અલ્યા ઉપર નહીં જઈ ના પિયર જાય છે રાખડીઓ બોધવા.
એમ કયો કે તાણ તમે યાર એમ કહેતા નહીં ને, અને મારે તો ઓહુ ઓહુ પાડે મી તો તાણે.
અને એમના તું એના પેલું હું કીધું કે મને સા કોણ પાહે એમ કા?
હું કીધું તાણે એ સાનો પાણીનો સંબંધ હતો મારો હારો, એટલે હું કીધું એ જઈ તમે પાહકુન.
અમુક ખબર પડી કા ડોહી રોજ સવારે 500 દૂધ રાખવાનું કહું, એક લીટરનો બેનો તો ખૂંટી લબડાઈ રાખતી. બપોરે ખાવાનું માગું એમાં મને પાલું એ દૂધ ના હાલતી. એક આ બધું તારા માટે હતું એમ કા?
એટલે મારે સા પાતી મારા હેતર છે ગાડ્યું ઈ કોમ કરું. ખબર છે આપણો જૂનો સંબંધ છે, તમારી ડોહી ને મારી ડોહી બે હગી બુનો. તાને
આ તો ગમર હતો તે આ વાની બુન એક મારા હારી સાપ મારા ઘરમાં ખોતરી ખાઈ જાય અને એથી વાત વટાડ્યો તોય વાય આયરો જપતો નહીં. એક વાય તારે ઉને જ હેતર વાપવાનો હતો એમ કે છે.
પેલા કુવા પોણી નતું એટલે ઓય વાવો પડ્યો.
હા, હરી છે આઈ જાય.
પેલો ઓળખો જ તઈ?
શિયોને?
પેલા ભૂપતભાઈ નોમ પડ્યું એટલે પટી ગયું. ભૂપતભાઈ કીધા એટલે વાત પૂરી થઈ ગઈ. તાણે.
ઠેકનો ઠેકનો અલ્યા, એને મો પોર કીધું કે મારો ત્યાં કૂવો છે, તું મને હેતર હાલ, મારા લારી છે. આ ઠેકના એ હેતર મને ના આલ્યું અને તને આલ્યું એમ કા?
અરે હારો સાબાન થઈ નતો એટલે મને વય આલ્યું એ કે હો તારા વસ્તુ જોવાય મળી રહે અને તારા પોણી ની તકલીફ ના પડે અને સાન એ થઈ જાય એમ કરીને મને વય કણ આવી મારા ભાગમાં આવ્યું એટલે.
એક
તાણે.
આ ઠેકના છે ને સાપીનો કુલરો ને બુલરો આમ જુદો કરવો પડે. અલ્યા, હું પૈસા નતો આલતો મારે હારું કે એક ઓટામાં અને આવા છોથી ગાલ્યા છું, ઓના ત્રાસથી તો હું છે કોઈ આવી ગયો છું તોય ઓહનો હસે આવી જાય.
સોયાબીન વાવ્યું છે.
હે?
સોયાબીન. તાણે તાણે હો મજ.
સોયાબીન આવી છે? શું આવી છે?
આ પેલા પર લઈ ના જતા સોના સોના.
અલ્યા, એક છે મૂર્ખા, 100 વર્ષથી આ જમીન આવું છું. હે, 12 મહિને ઝાડ પાકે છે હોય ઝાડ, અને તું કે છે સોયાબીન પણ વાવ્યું છે.
એ તો પેલા પેલા તમારા ભાઈ છે કે ઓળખો છો?
શિયા?
પેલા પેલા મંદા ઈ ભાઈ બુદ્ધિ આલી કે સોયાબીન વાયો મો.
અમે એના ઘેર કોઈ પાકતું નહીં, તને હું એ રે બુદ્ધિ આલે લ્યા?
એ વાત તો હાચી.
ખાલી ઓકો પડ્યો છે એ રે ખેતરમાં.
એ હું ઓકો પડે? એ આખો જિંદગી ઓકો નો ઓકો હેડ્યો આવ્યો છે તો ઓકો હું પડે?
અમે આ હેતર મારો.
તાણે. હા.
આ વચ્ચે પાટ પર રહી કે એ ઈ ની. હે, હજી વાયુ છે શું એને કોઈ કર્યું છે જોજે?
એ ઢોણો ઠેકોણો નહીં ને ઈ નસોથી ભાઈ.
તાણ.
તાણે તમારે તો બધું જાહો જલાલી છે ને, એને કોક કરી આલો કે
ઓય, જાહો જલાલી હોય લ્યા, મજૂરી કરીએ છીએ નહીં મફત રખડીને આમ લોકોનું પેલું કરીને કરી નાખ્યું બધું.
એટલે તમારા ભાઈની વાત કરું છું, તમારે તો બધું ઘર ડોહી બોહી છે, અમે એને કોક કરી આલો. એ ડોહીની ઘર મોમ ગીરા ને એ બાર રોજ વારતો હોય.
એક તો ધાબારું ઘર ગામમાં આલી અને હું આ જો ઓય રહું છું.
એવું હોય ને. એવું છે એમ?
ઓમો.
અલ્યા એને હું કીધું જેનો છે તે તો કરે હે એનું તો હાલે તો હોય જ છે બધું.
નહીં ડાળો, કોઈ ડાળો નહીં. તમારો તો આટલો એ ડાળો જાય ને તો કશું ડાળો નહીં. ઈ કોઈ નહીં પૂંચી ખાવા કોઈ નહીં લે ને તાણે.
લેડ એ તો બધું બરોબર છે, એ એનું એ જોણે ને એનો કળમ બરોબર.
હા, એવું છે.
અને આહા કોઈ જોરાવાનું લીધું છે એને તો મને હમાસાર મળી એમ તો.
મળે છે.
હા, પણ હું ના જાઉં
કોક કરાવ જજો કઈ એને કોક ઢાળો પાડે એટલે બિચારાને મરી જાય આખી જિંદગી તાણે.
ના. આપણે બધા પડતા નહીં કે કોઈ ના સુખી છીએ.
અને હું કેવું છું, ડોહી છેલ્લા તને આવી ગઈ?
કે તારે શું કોમ છે?
અલે ભાઈ, સા બાણ કોક સેટિંગ થાય, ભલે ચાર દાડા પછી આવું તોય કે આજ આવું તોય હવે આવી જાય.
ખરેખર મને સાની પડી છે. અલે હવે ખાવા નહીં મળ્યું અને તને સાસવથી પેલું કરતી હે.
ના, મેં કીધું આવી જાય કે તો થોડા ભજેલા પેડા હાલે રાખડીઓ લઈને ગયો હોય તો સાનું એ થઈ જાય એટલે કોમ હેડ મારા આગળ
આપણે ઘેર દોડ રાખો, ઘેર છે કે ના?
લોબણ છે એટલા ના કે હું ખાવા આવત તાને.
એ લોબેનો હોય તો એ જત્રો વતી હેડવાન કરો.
લોબણ છો એટલા તો નહીં આવતા.
હા ઓળશા ઈથી ઈથી ઘર આખો આલીને આઈ ગયા છીએ તો વહનો હલુન ખખડાવતા ખખડાવતા આઈ ગયા છે.
આ ઉપર એ તો ભૂસો માણસ ગમે તો જાય. આયા એટલે ગુનો કર્યો?
ભૂસો માણસ ગમે તે ખોકલા પથરાખો
પથરા ખાધા હોત તો આવડા થયા હોત તાણે.
પથરાખો. ભૂસો માણસ ગમે અને સાયો ના એટલા પેલા એ થયા હોય તો આ રહ્યું ત્યાં પોણી પડોમાં બોડોમાં.
આ તો હારું જોઈને વાય કણા એટલે આ તો માણસ ના હવાના કરે હોય જી
અરે હું તો નહીં હારો તો કશું હારું નહીં. પછી હેડ,
તાણે. હારું, આજ તો જઉં છું તાણે હો.
અરે હેડ હેડ નેકરવાન કરવાથી હેડ
ઓપિયાવાના મુઢા આગળ આવી ગયો હું તાણે, જઉં છું.
આમ હેડ. પાછો હોય ઉમર છે તો ટોટકા ને બોટકા તોડી નાખો તારા છાપ. સા પીવી છે, સાયો પીવી છે ઓન. અને પેલી ના આપવા દે, પેલી તો કોઈ સટ્ટા બેસી નાકું તોડી નાખો છે. હા ઊંઘવા દે છે, કંટાળીને આયા હોય ને.
આ સોમા હોવાય ગયું ને હું છેલ્લે કાળું મેં થઈ ગયું, પણ કોણ ભળે? આ તો બધું ના ફાવે આપણને. ફાવતું આ બધા કોમ બોમ આપણને ફાવતું જ નહીં છે. આ હું છેલ્લે એમ એમ કાળું મેં થઈ ગયા, કોઈ ગયું હોય હેતરમાં ને હેતરમાં. આ કોમ કોણ કરે? આ કોમ આપણને ના ફાવે આ બધું. આ હેતરમાં આ અડધું તો ઊભું છે, આમાં આવું તો લઈએ કોણ જાય? ઘર હો મજા આવે છે મને તો. હવે માં તો હું કરો, હું છેલ્લે હેતરમાં હેતરમાં કોઈ ગયું. આ કોમ હે ને આપો તો બધું ના ફાવે આ બધું. આ કરવું એ હું મારતો. આ તો પેલું બાધાનો છે કે હું કર્યું છે કે તે પેલા ભુવાજીને ભેગું થવું પડે. ટાઈમ તો થઈ ગયો છે.
હો? પાછા શિવા આ યશવારામ જિંદગી જીવત તો તે.
એટલે તું જો રાખી છે લ્યા.
હું રખડતો નહીં લોકોના જેમ.
એટલે તાર શોથી આવ્યો હોય ખરાબ બફોરે?
તારે કોમ છે એટલો મારતો.
કેમ?
તાણે પેલો પાળિયો ધરસા રહીને આવ્યો સોયાબીનમાં, સોયાબીન જોકી નાખ્યું.
શું સર આવ્યો રે? ઓ, તું સોયાબીન વાવી છે ને?
અમે કાળિયા, તું તો કીધું છે સોયાબીન વાવજો, તો હું તો નાખી દીધું.
એટલે તું મારું કીધું કર્યું એમ કે?
તું કોઈનું કરતો નહીં તો હું તો કરું કે તારું આ ધરાવવા માટે? તું તો આખી જિંદગી હાથ પાછળ રાખ્યા છે
તું પેલો માણસ એવો છે મારું કીધું કર્યું છે.
તાને.
તે શું કર્યું આમ સોયાબીન આપે કેટલો આમ કેવું થયું છે તે આમ?
એ તો એકલાનું છે, કોઈ તમારું નહીં જે પૂછો છો તમે તો ખાલી કીધું જ તું આપવાનું.
એટલે આપણે શું જરૂર છે તે તાર સોયાબીન? એટલે ખાલી પૂછીએ છીએ આપણે.
તમારે તો હો કશું જરૂર છે. પેલું હું લઈ આવે પેલી પાટણમાં બાજરી વાવી હતી,
આ હોશિયાર તો એમને કોઈ ગયું, કોણ લે બધું?
એટલે આખી જિંદગીમાં આરસાઈ જ કરી શકે તાણે.
શાંતિથી ખાવા પીવાનું ઊંઘવાનું.
આ લોકોને રૂયા ના આવ્યો અને તમે તો હેતરની હેરાયો, ખબર છે?
એટલે હેરા હે શું ના જવા જઈ તારી થી
ના નહીં જવાનું, પણ એમની પછી પેલો થઈ જશે, સારે વાઢી જશે લોકો. અને વાવાન કરો અને પાછળ હાથ રાખીને ફર ફર જ કરી છે બસ આખી જિંદગી.
તારે શું કરવાનું કયો?
એટલે જવું પડે શોખ
એટલે હાલ હેતરમાં જઈને આવ્યો.
એવું છે. તાત્કાલિક વેચ્યું હોત તો પૈસા આવત ના કોક
હા, પૈસા પર કરે કોણ?
તો કરવું પડે તાને. તાને
આપણ ના ફાવે એ બધું.
ચમ એવા તો શેઠ થઈ ગયા તો બની ગયા છો તે.
એ બધું આપણને ફાવત ના હેતરનું કોમ.
અને તો સોલ્લા બોલ્લા કરી જાય સોકન
આ તો જો તો સોલ્લામાં.
ઓનામાં સોલ્લામાં જી આયા પાછા. આ લોકોના તું હેડ છે અલગ ને હેડ છે બધા સોલ્લા હેડ છે.
એટલે આખી જિંદગી એ ત્રણ કોમ કરી કઈ મરી જાઓ.
તમારા સોલ્લામાં કોઈ આવી તું?
એટલે કોઈ આવે ના, પણ આપણે જવાનું બધો નામ હોય.
એ તો મફત તો હવ બાર લ્યા. તાને જાતે કર્યું કરી જમણવાર કરે ઘેર
હેડો, એ વાત તમે જવા દેજો.
ના જવા દઉં. તમે સવાલે ઓકે હશો એટલે યાર
એ બધી વાત આપણે જવા દો.
કયો
આપણે પેલું શું કર્યું બાધાનું?
બાધાનું શી બાધાનું?
ટાઈમ થઈ ગયો છે ને યાર.
એ તો ઘર પાર્ટીને બધું પેલું કરવું પડે કે હું તો હેડીને આવું, મારે સ્પેશિયલ થોડું આપવાનું હોય કેવા.
એક મને ટાઈમ થઈ ગયો, મને યાદ તો આવી તો વાત એ જ કરતો હતો હું.
તાને આમાં હું ગયા શું હોય કેમ પાડાના પઠે એમને કીધું યાદ આવ્યું તું તાણે.
ના ના, હું હાલ હેતર મણી આવ્યો કે હું બેને એ જ વાત કરતો હતો અને તમે આવી ગયા.
હા તો ટાઈમ બાર થયું જ પાછું, એ તો
ટાઈમ થઈ ગયો છે એક તો હું તને તો કહું છું.
ફરક પડે કમ્પ્લીટ.
ફરક તો હું પડે,
ચમ
આ તો બોલાવા પર જવું પડે ને બોલાવા પડ્યું હોય.
તમે રવા દેજો, તમારું તો સારું છે થોડું.
હું સારું છે?
તાણે પેલા તો શાપ બધું બેટ ખાઈ ગયું છે, શાપ બધું બધું ઘોડા સડી ગયું.
કોને બેટ ખાઈ ગયું?
પેલા તમારા ભાઈ ને રતનભાઈ ને
અરે તો હો કે બેટ ખાઈ જતું.
એ સાચું કહું, હું તો સા પીવા જતો રોજ.
હા, તે
રાત્રે ડોહી જઈ હતી બાર રાખડ્યો બધો
શું જઈ રાખડીઓ લઈને જઈ
તાણે હું કીધું સા પી આવું, એટલે તો મળતા જ ના મને મહિનાથી.
તે સાબા પાયો કેવું જીવતો
હું સા પાવ આજથી મહિના પેલા ખબર છે ને, આમ ખાટલા પર ખાતો અને હાલ તો હું જો ને કોઠાવાળા ડુંગળી ડુસા પડતો હતો.
ખબર છે પેલા તો. ઓ હા, અલે એને ડુંગળીઓ ખાવા દાડા છે પણ એને ખબર નહીં કે પથરાનું સાબા વાપરો એટલે આ તો ડુંગળી ટાઈમ મળી જાય, નકીને પથરાય ના મળત.
તમને ખબર પડી જાય? પડી જાય એટલે આમ ખબર
અલે હું પોકું દુખી કને.
ઓ કદી ઓટો મારવા આ તો આમાં હાથ દેખો, હું તો આ કોટા જ કરે છે આખી જિંદગી.
અલે તું બસમાં છું લે, તું લાવજે લે ભુવાને.
તો મને એમ કે હે કઈ હું છું તું મારા હંગાતી હે?
અલે તું સા પીવા જો તને કશું ના મળ્યું કને.
ઓ તારી,
હું પોકી લે કને.
એટલે મારા ઘેર તો નહીં વળગે કે હવે મો
અલે તું બસમાં તું લાવજે લે,
શું લાવું હું ડુંગળીયો હે? તો બોલ હે જ નહીં. આમ તો જો આ ઉકળે છે એટલે બંધ થઈ જાય છે.
હું પોકીશું.
હું લેવા પોકી ઈ કણ
અલે ભાઈ દુઃખ હોય થઈ ગયું છે.
તો પછી પોકી જ રાખી તાણે બીજા કા ભૂવા વાસી તાણે. ઓહ શું થયું
માતા વરી જઈ એ પછી 24 કલાક ધૂણવા વાળી માતા નહીં.
એટલી વારમાં?
આ ખરા ખરા ટાઈમ જ આવાય રે.
તાણે છે માતા સર? ઓ ખરા ટાઈમ જ આવે. એટલે આ તો હું તો કીધું ને આવી બરોબર અને નાખી દઉં તો
હા, ના કીધી હોત તો આ તો ઉપડી જાય.
ઉપડી જાય.
હા,
હું કર્યો કેમ
એ કે આપણે વાત કરવી પડે, ભાઈને બોલાવવો પડે ભુવાને.
એક મોટો ભૂવો છે આપણા પાસે.
કોણ છે?
એ તો રાગ રાગ હોભળો કોમ તમ તોમ સીસમ થઈ જતો એ દુશ્મન પેલા ના તો મારા થોડા છો તાણે.
હા હા હા, ના ના એવું નહીં, બોલો.
એક ભૂવો છે હારો વ્યવસ્થિત,
હારું તો બોલાવો કે તે આપણો એક કોમ હે.
પણ એ ભૂવાને પછી ને આ બધું તો બસ હું આ ખોટા કરો એમ ફાવતું નહીં પાછું એને ધ્યાન રાખજો.
પણ ઉપડી જાય તો પછી હું એવું કંટ્રોલ છે ને કરું?
એ તો પછી તમારે કંટ્રોલ કરવું પડે ન કે ઘેર જ બુવા છે ને તાના મનું કા પકડ્યા
એ ઘેરે અમુક ધૂણતા ના હોય.
તો પછી એ એમ કી તો એ જાતે કરી લ્યો, પણ તમારે કહેવાનું ના એને આવી જાય તો પછી લાવી દેવાની ઉપર.
ના ના, એ તો હું ના, એ તો હું ના કહું.
ના ના, એ તો
એક તાંત્રિક બહુ મસ્ત છે આપણા વાહન.
તાંત્રિક.
ઊંઘી ગયેલા માણસ ઊંઘી ગયો હોય ને એ લાફો મારીને ઊભો કરી નાખે.
હા, ઓહો, લાફો મારી, લાફો મારો પાસે.
તાણે આ ઊંઘી ગયેલા હોય ને તાય કદાચ લાફો મેલો ને તો તારે ઊભા થઈ જાવ ફટ દઈ.
હા,
એ વાત એ તો વાગે એટલે ઊભો થઈ જ જાય કે તાણે જહું કન
ઓ એ પેલું વાગે એટલે ઊભો થઈ જાય. તે જવું જ પડે કે ટાઈમ થઈ ગયો છે આપણે.
ટાઈમ થઈ ગયો. તમે તો આ બધું ના ઉપાડવા, પણ આ બધું ઉપાડવું પડે, શેવાળાનું ઉપાડવું પડે, અને માતાઓ બધી ઘેર વળે મારા.
હા, આગેવાન તો મેલતા મારે તો આમ પેલું આવવું પડે.
તાણે અમે તમે આગેવાન તમારા હું શેલો બુશેલો કશું ભરતા નહીં, અને આ હકોમમાં આવ્યા છે એટલે કે આગેવાનો યાદ આવતા મને બધા.
એટલે કોણ કરે હે તનું?
કરવું પડે, માતાઓ કરવા થોડી આવતા ને તમારે જ કરવું પડે કે.
એટલે માતા તો ના આવે, પણ મને કંટાળો આવશે, કોમ ફાવતું નહીં આપણને.
હા હાલ હેડો, એ તો બધું કર્યું પછી હાલ જે કરવાનું છે કરીએ હેડો.
હા તેડો.
તાને.